સમગ્ર ગુજરાતમાં ઠેર ઠેર આગામી પંદરમી ઓગસ્ટના રાષ્ટ્રીય પર્વની ઉજવણી ભારે ઉત્સાહપૂર્વક અને જોરશોરથી થઈ રહી છે ત્યારે આજે મંગળવારે વિસનગર શહેરની સાકરચંદ પટેલ યુનિવર્સિટી ખાતે પણ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં નગરપાલિકાના પ્રમુખ શ્રી ઉત્તમભાઈ પટેલ પાલિકાના ચીફ ઓફિસર પાર્થ ત્રિવેદી હાજર રહ્યા હતા જેમાં સાકરચંદ પટેલ યુનિવર્સિટીના ચેરમેન શ્રી પ્રકાશભાઈ પટેલ તથા પાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસરના હસ્તે ભારત માતાની પ્રતિમાને ફુલહાર પહેરાવી ભારત માતા જય ના જય ઘોષ કર્યો હતો અને ત્યારબાદ સાકરચંદ દાદાની પ્રતિમાને આ મહેમાનો ઝંડી આપીને તિરંગા તમામ ફેકલ્ટીના પ્રોફેસર સહિત તમામ સ્ટાફ આ તિરંગા યાત્રામાં જોડાયા હતા તિરંગા યાત્રા શહેરના માર્ગ ઉપર નીકળી ત્યારે સમગ્ર વાતાવરણ દેશભક્તિના રંગે રંગાયું હતું આગે ચેરમેન પ્રકાશ પટેલ

ભારત દેશની સ્વતંત્રતા અખંડ રહે ભારત દેશના તમામ નાગરિકો સુખ શાંતિ અને સલામતીથી જીવી શકે અને દરેક વ્યક્તિનો સર્વાંગી વિકાસ થાય એના ભાગરૂપે આજે સમગ્ર વિશ્વની અંદર ભારત દેશનું નામ ગૌરવભેર લેવાતું થયું છે ત્યારે આજના જે પ્રવર્તમાન સંજોગો છે કે જેની અંદર આપણે જોઈએ છે કે વિશ્વની અંદર કેટલી મોટી અશાંતિ ચાલી રહી છે ઘણા બધા સ્વતંત્ર દેશોની સ્વતંત્રતા છીનવાઈ રહી છે ત્યારે ભારત દેશ એ અખંડ દેશ તરીકે સ્વતંત્ર દેશ તરીકે પોતાની બાન અને શાંતિ એમાં વધારો કરી શકે અને દરેક નાગરિક એ રાષ્ટ્રના નિર્માણની અંદર પોતે સહભાગી થાય એના ઉત્સાહ વધે અને એને પણ રાષ્ટ્રનું ગૌરવ ગૌરવવા માટેનો લાભ મળે એના ભાગરૂપે આજે સમગ્ર ભારત દેશની અંદર સમગ્ર ગામની અંદર એ આપણે તિરંગા યાત્રા કાઢી રહ્યા છીએ આજે સાકરજન પટેલ યુનિવર્સિટીના હજારો વિદ્યાર્થીઓ તિરંગાની આન પાન સાનને રાખી અને આજે યુનિવર્સિટી કેમ્પસથી વિસનગર શહેરની અંદર અલગ અલગ ભાગની અંદર તિરંગા યાત્રા કાઢી રહ્યા છે અને એનો મુખ્ય ધ્યેય એ છે કે આપણા દેશની સ્વતંત્ર અખંડતા રહે અને દરેક ભાઈબંધુઓ દરેક ભારતવાસીઓ ખભે ખભા મિલાવી રાષ્ટ્રના નિર્માણમાં સહભાગી થાય અને એક યુનિવર્સિટી તરીકે વિદ્યાર્થીઓની અંદર પણ રાષ્ટ્રપેવ રાષ્ટ્રપ્રેમ વધે દેશભક્તિ જાગે અને એ પોતાના રાષ્ટ્રના નિર્માણમાં સહભાગી ના એ આશયથી આજે અમે તિરંગા યાત્રાનું આયોજન કર્યું છે અમારા એનએસએસ ડિપાર્ટમેન્ટ અને યુનિવર્સિટી અધિકારીઓને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે તેમણે આજે સાકરચંદ દાદાની પ્રતિમાને પુષ્પહાર કરી અને તિરંગા યાત્રાનું આયોજન શરૂ કરવામાં આવનાર છે